બા, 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 ઓ બા. બા, બા, એ બા, બા, જોટ બારણું ઉઘાડ. મારા સાસરિયા વાળા મને ગોતતા ગોતતા આવી પહોંચે તો મને પાછી લઈ જશે બા. બા, જોટ બારણું ઉઘાડ. બા, બા. બા, એ બા, બા, જોટ બારણું ઉઘાડ. એ બા, બા. પિતાજી, તમે, પિતાજી, હું મારો કાંઈ વાંક નથી પિતાજી. હું હા સાચું કહું છું પિતાજી. તમે કીધું એમ મેં ઘરને મંદિર સમજ્યું, ઈ બધાએ કીધું એમ મેં કર્યું, છતાં કોઈને મારી કદર નથી. એ લોકોએ મને મારવાનું શરૂ કરી દીધું. મને એટલી બધી મારે છે કે મારાથી સહન નથી થતું. જો બા, બા, જોને મને કેટલી મારી છે કે મારી મારીને મારો વાહો ઉજવાડી દીધો. જોને બા, બા, જો. બા.
જો ને. કાલે મારે પરાણે સોનોગ્રાફી કરાવી અને ખબર પડી કે મારા પેટમાં દીકરી છે, તો મને દવાખાને લઈ જશે. બે વાર તો મને દવાખાને લઈ ગયા હતા. હવે તો ડાક્ટરે પણ કહી દીધું છે કે હવે જો તમે કઈ કરશો તો તમને બાળક ન પણ થાય. પછી કઈ થાય બા તો વાંદળી તો હું જ કહેવાઈશ ને. એ બા, બા, તું તો કઈ બોલ. એ બા, તું તો મને હંગરીશ ને. આના કરતા તો મને એમ થાય છે કે તું દવાખાને જઈ આવી હોત તો સારું હતું, તો હું જન્મેત જ નહીં અને મારી આવી જિંદગી જોવી જ ન પડે. એ બા, તું તો કાંઈક બોલ. બા, મારે માં બનવું છે, મારે મારી ઢીંગલીને રમાડવી છે, મારે મારી ઢીંગલીને મોટી થતા જોવી છે. બા, તું તો કાંઈ બોલ હવે. પિતાજી, તમને તો કાંઈ વાંધો નહોતો ને દીકરી જન્મે એમાં, એટલે તો હું તમારા ઘરે જન્મી છું. પિતાજી, તમે તો કાંઈ બોલો, હવે હું શું કરું? પિતાજી, તમે તો કાંઈ બોલો, હવે હું શું કરું?
21 વર્ષ પછી. કોણ? આવો બહેન, આવો, બેસો, શાંતિથી બેસો, ગભરાશો નહીં. શું કામ ગભરાવ છો? નિરાતે બેસો. લો, પાણી પીવો. બહેન, નિરાતે પાણી પીવો. બહેન, શાંત થઈ જાઓ. કહો, શું મુશ્કેલી છે? તમે નિરાતે મને માંડીને વાત કરો. એમ વાત છે, બરાબર. ઓહ, આટલી બધી મુશ્કેલી છે? તો તમે એને પડકાર ના આપી શક્યા? શું કહ્યું?
ચિંતા ના કરો, હું છું ને, હું તમારો કેસ લડીશ. જુઓ બહેન, હું તમારા જેવી પીડિત અને દુઃખી સ્ત્રીઓના કેસ લડી ચૂકી છું અને જીત મેળવી ચૂકી છું. શું કહ્યું? ફી? અરે બેન, ફીની ચિંતા શું કામ કરો છો? તમારી જે કાંઈ ક્ષમતા હોય ને એટલી ફી મને આપશો ને તો પણ ચાલશે. અને હા, તમે મને 11 રૂપિયા આપશો ને તો પણ ચાલશે. પણ એના બદલામાં તમારે મને એક પ્રોમિસ આપવું પડશે. આપશો ને? તમે ભણશો, પગભર થશો અને કોઈના પર આધારિત તો નહીં જ રહો, કારણ કે તમારા અને મારા જેવી કેટલી આવી પીડિત સ્ત્રીઓ આવી પરિસ્થિતિનો ભોગ બનતી હોય છે. કેમ કે સ્ત્રીઓને મળતા હક અને સ્ત્રીઓની તરફેણના કાનૂનની ખબર જ નથી હોતી. મારા માતા પિતાએ પણ મને ભણતી અટકાવી અને મારા લગ્ન કરાવી આપ્યા. સાસરીએ ગયા પછી મને પણ ખૂબ જ મુશ્કેલી પડી. મારા સાસરિયાવાળાઓએ મને મોડી રાત સુધી માર માર્યો અને અડધી રાત્રે પ્રેગ્નન્સી હોવા છતાં પણ કાઢી મૂકી. પછી હું પણ મારા પપ્પાના ઘરે આવી. મારા પપ્પાએ મને આશરો આપ્યો, ફરીથી પાછી ભણાવી અને મને વકીલ બનાવી. એક જ મિનિટ હો. હલો, હા બેટા બોલ, કેમ છે? મજામાં ને? શું તું યુનિવર્સિટી ફર્સ્ટ આવી છે? અરે વાહ બેટા, કોંગ્રેચ્યુલેશન્સ. તે આ સમાચાર નાનાજીને આપ્યા? શું નાનાજી તારી સાથે છે? આપજો એ નાનાજીને. Thank you પપ્પા, તમે મને ભણાવી અને વકીલ બનાવી, પણ આજે તમે મારી દીકરીની સાથે એની ખુશીમાં સામેલ થયા. Thank you પપ્પા, thank you everyone.
સાચે જ આજે તો સોનાનો સૂરજ ઉગ્યો છે. જોયું ને બહેન, સફર ભલે લાંબી હોય પણ જો દ્રઢ મનોબળ હોય ને તો જીવનમાં સોનાનો સૂરજ તો ઉગે જ છે. મારો એકમાત્ર આશય એ છે કે આ સમાજની દરેક દીકરીના માતા પિતાને એટલું જ જણાવવા માંગુ છું કે તમે તમારી દીકરીને ભણાવો, ગણાવો, એમના પગભર ઊભી કરો અને પછી જ એમનું કન્યાદાન કરો. દીકરી ભણે, ગણે ને આગળ વધે એ જરૂરી છે.